કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, હરણ બનાવી દો. બનાવેલું રાખો, ઊંચું ઊંચું રાખો, મને દેખાય એમ. સરસ સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. જંગલ બની ગયું ને? અરે હા, હરણોનું જંગલ બની ગયું ભાઈ. ચલો, સરસ, મૂકી દો, પાડ દો બેટા. જો, આ ચકરડી બનાવી છે, એમાં શરીરના ભાગો ચોંટાડેલા છે. જો, આને શું કહેવાય? મોઢું, પગ, હાથ, આંખ, કાન અને નાક. તો તમારે આમ શું કરવાનું? આમ ચક્કરડી ફેરવવાની, પછી સ્ટોપ કેટલા મૂકી દેવાનું. શું આવ્યું? આંખ. આંખ શું કામ કરે? જોવાનું. તો તમારે એ ગીત છે ને, હું પ્રશ્નનો જવાબ ગીત દ્વારા તમારે આપવાનો છે કે નાની મારી આંખ એ જોતી કાં કાંક, એ તો કેવી અજબ જેવી. બસ, એમ જવાબ આપવાનો છે. ચલો યતિબેન, ફેરવો પેલા. સ્ટોપ. ચલો, શું આવ્યું? મોઢું. ચલો બોલો, નાનું મારું
મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે.
શાબાશ. ચલો વિરાજ, ફેરવે હવે.
વિરાજ.
સ્ટોપ. કાન. ચલો, નાના
મારા કાન એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
અરે વાહ, શાબાશ દીકરા. ચલો માનસી. સ્ટોપ.
એ આંખ.
શું આવ્યું?
આંખો.
કાન. ચલો, ફરી કાનનું આવ્યું. નાના મારા
કાન એ સાંભળે બહુ એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો ઐશ્વર્યાબેન, ફેરવો, નજીક આવી જાઓ. વચ્ચે ફેરવવાની, વચ્ચે. મસ્ત. સ્ટોપ. આંખો.
નાની મારી આંખ એ જોતી કાકા, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો ફેરવો, ફેરવો, મસ્ત ફેરવવાની. કશું એ હસવાનું નહીં, એ તો ના આવડે ને બેટા. અહીં ફેરવા. સ્ટોપ. ચલો, મોઢું આવ્યું. નાનું મારું
મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો ફેરવો.
ચાંદની.
ચાંદની બેન.
ચાંદની.
ચાંદની ફેરવા દો ભાઈ, બાલવાટિકા.
એ
ફેરવો બેટા, મસ્ત ફેરવાની, ધીમે રહીને, ઉતાવળ નહીં કરવાની. સ્ટોપ. જો, કેવું મસ્ત આવડ્યું. કાન. ચલો, નાના મારા
કાન એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
અરે વાહ, જોડિયા. ચલો માનવ, ફેરવો.
વાત છે.
સ્ટોપ. પગ. નાના મારા
એ ચાલે છાના માના, એ તો અજબ જેવી વાત છે.
અરે વાહ, શાબાશ. ચલો ફેરે હિમેશ, ફેરે.
ફેરાઈ.
સ્ટોપ. શું આવ્યું? આંખો. ચલો બોલો આંખો. કા કાક એ તો કેવી
અજબ જેવી વાત છે.
ચલો ફેરે તરુણ. ફેરાવે. કોનો વારો નથી આવ્યો? ફેરવો, ચલો. સરસ. સ્ટોપ. કાન. ચલો કાન બોલો.
એ સાંભળે બહુ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો પ્રેમનો વારો નથી આવ્યો. ચલો પ્રેમ. હારું, એનો આવશે હમણાં ફરી. સ્ટોપ. શું આવ્યું? નાક.
નાનું મારું નાક, એ સાંભળે
સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી
અજબ જેવી વાત છે.
નાક શું કામ કરે? સૂંઘવાનું. સરસ. ચલો હવે કોનો વારો બાકી છે? ચલો કરો.
બે નાનો.
ચલો ચલો ફેરવો. સ્ટોપ. શું આવ્યું? આંખો. ચલો નાની મારી
એ તો કેવી અજબ જેવી વાત છે.
સરસ. ચલો આમાં બધું આવી ગયું. એક એક જ હાથ એકલા રહ્યા. ચલો શિવાંગી આવી જા. ફેરે.
શિવાંગી.
વચ્ચે ફેરવો ને બેટા.
વચ્ચે ફેરવવાનું.
સ્ટોપ. કાન. ચલો.
મારા કાન, એ સાંભળે ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો યાતી માહીનો. સ્ટોપ. હરખું ફેરાય પેલા.
હરખું એમ ફેરે.
જોરથી ફેરવવાની, ખાધું નહીં.
હા.
સ્ટોપ. આંખ આવી ગયા. હાથનું બોલો. ચલો નાના મારા હાથ સાત, એ તો કેવી
અજબ જેવી વાત છે.
સરસ. બધા આવી ગયા ને હવે? ચાલો હવે ફરી આમ મૂકો એટલે તમારે ગીત શરૂ કરવાનું. જો અહીંયા બોલો ને કાન, તો તમારે કાન વિશે ગીત બોલવાનું. કાન શું કામ કરે ગીત દ્વારા મને જણાવવાનું. ચલો કાન.
નાના મારા કાન, એ સાંભળે બહુ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો નાક. મારું નાક
એ સાંભળે બહુ
મજાનું, એ તો
કેવી અજબ જેવી વાત છે.
મોઢું. નાનું મારું મોઢું, એ બોલે સારું સારું, એ તો કેવી
અજબ જેવી વાત છે.
ચલો હવે શું આપશું? પગ. નાના મારા
પગ, એ ચાલે સાના, એ તો કેવી અજબ જેવી વાત છે.
હાથ.
નાના મારા હાથ, એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે.
આંખો.
નાની મારી આંખ,
એ જોતી કાંક કાંક, એ તો કેવી
અજબ જેવી વાત છે.
અરે વાહ, જોરદાર! મારા બાળકો માટે ક્લેપ કરો. શાબાશ હો બેટા, જોરદાર.